નમસ્કાર મિત્રો ખાસ કરીને આજના વિડીયોને આપણે માહિતી આપવાની છે જે અત્યારે આપણે મગફળીના પાકની અંદર કાળી ફૂગ સફેદ ફૂગ અને જે સફેદ મુંડાનો ઉગ્ર હોય તો એનું જૈવિક નિયંત નિયંત્રણ કરવું હોય તો એની અંદર આપણા ભારત દેશની સો ટકા સ્વદેશી કંપની છે ક્યુરેટિવ માઇક્રો પ્રાઇવેટ લિમિટેડ એમની ત્રણ પ્રોડક્ટ આવે છે એક છે કરંટ એક બાઉન્સર અને એક છે મેટકીલ આ ત્રણેય પ્રોડક્ટ વિશેની માહિતી આપવાની છે સૌ પ્રથમ તો હું આપને એ જણાવી દઉં તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે અને જો તમે ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં ફળો ક્યાંથી મળશે હવે સૌ પ્રથમ આપણે માહિતી આપવાની છે કરંટની અત્યારે જે આપણે મગફળીની અંદર સફેદ ફૂગ આવતી હોય તો એની અંદર જે કરંટ છે કરંટ એક પ્રકારે બેક્ટેરિયલ પ્રોડક્ટ છે એક પ્રકાર ફૂગ છે આની અંદર ટ્રાયકોડરમાં આવે છે ટ્રાયકોડરમાં છે એટલે કરંટનો જે એક એકરનો ડોઝ છે એક કિલો એક કિલો છે એક એકરની અંદર વાપરવાનું હોય છે અને આ કરંટ લઈએ તેની સાથે આપણે જે આપણે માઇક્રોબિયલ એક્ટિવેટર આવે છે એની સાથે ફ્રીમાં મળશે એટલે કરંટની અંદર જે ફૂગ છે એ ફૂગની જે બેક્ટેરિયાઓની જે ખોરાકની જરૂર પડતી હોય છે એ ખોરાકની અંદર જે આ એક્ટિવેટર છે એની અંદર એનો ખોરાક હોય છે એટલે ખોરાક મળી રહે એટલે આપણે બેક્ટેરિયાઓ છે એ વધુ સંખ્યામાં મલ્ટિપ્લાય થાય છે અને આપણા ખેતરની અંદર ફૂગમાં સારું એવું પરિણામ આપે છે એટલે જે ખેડૂતભાઈઓને અત્યારે સફેદ ફૂગનો ઉપદ્રવ હોય તો એ સફેદ ફૂગનો ઉપગ્રહ હોય તો પણ આપણે વાપરી શકીએ ન હોય ને વાપરેલું હોય તો ફૂગને આવતા પણ રોકે છે એટલે કરંટ જે આવે છે એને આપણે એક એકરની અંદર એક કિલો છે કેરંડીનો ખોળ લીંબુડીનો ખોળ છે માટી છે રેતી છે કોઈ પણ સાથે મિક્સ કરીને આપવામાં આવે તો સારું પરિણામ મળે છે ખાસ કરીને બીજી ફૂગ આવે છે આપણે કાળી ફૂગ જેને આપણે એસ્પરજીલ નાઇઝર કહીએ છીએ જે કાળી ફૂગ આવે છે એના માટે આવે છે બાઉસર બાઉસરની અંદર એકંદરે સુડોમોનાસ હોય છે બાઉસર છે એ પણ એક કિલો પેકિંગની અંદર આવે છે એક એકરનો ડોઝ હોય છે એક એક કિલો અને આની અંદર પણ જે આપણે એક્ટિવેટર છે એ આપણે ફ્રીમાં સાથે મળે છે એક્ટિવેટર એની સાથે મિક્સ કરી અને બાઉસર છે એ પણ એક એકરની અંદર એક કિલો આપણે એરંડીનો ખોળ લીંબોડીનો ખોળ છે માટી છે રેતી છે કોઈની પણ સાથે મિક્સ કરીને વાપરવામાં આવે તો કાળી ફૂગની અંદર પણ સારું એવું પરિણામ મળે છે ખાસ કરીને આ કરંટ અને બાઉન્સર છે એ બંને એક સાથે પણ તમે વાપરી શકો છો અને આ બંને જે આપણે વાપરીએ છીએ કરંટ વાપરીએ અથવા તો બાઉન્સર વાપરીએ છીએ એને જ્યારે પણ વાપર્યું વાપર્યું હોય એનાથી વીસ પચીસ દિવસ બાદ ફરીથી જો બીજો ડોઝ કરી દેવામાં આવે આપણે કાળી અને સફેદ ફૂગ બંને ફૂગનું નિયંત્રણ કરી શકીએ છીએ ધ્યાન એટલું રાખવાનું છે કે આ એક પ્રકારે જૈવિક ફૂગ છે એક પ્રકારે બેક્ટેરિયલ પ્રોડક્ટ છે એટલે આને આપણે આ વપરાશ કરવો હોય તો એનાથી વપરાશ કરતાના ત્રણ દિવસ પહેલા અને ત્રણ દિવસ બાદ કોઈ જ પ્રકારના રાસાયણિક ખાતર કે કેમિકલ વપરાશ ન કરવો જેથી કરીને આનું પરિણામ છે આપણે ખૂબ સારું મળે હવે ઘણા ખેડૂતભાઈ અત્યારે પ્રશ્ન હશે સફેદ મુંડાનો આમ જોવા જઈએ તો મુંડાનો પ્રશ્ન છે એ વ્હાઈટ ગ્રફ જેને આપણે કહીએ છીએ દર વર્ષે એ સમસ્યા આપણે આવે છે અને ઘણી મોંઘી દવાઓ વાપરવા છતાં પણ એનું પરિણામ ન મળતું હોય ત્યારે ક્યુરેટિવ માઇક્રોસ પ્રાઇવેટ લિમિટેડનું આવે છે મેટ કિલ એની અંદર એકંદરે મેટારિઝમ હોય છે અને આ જે ક્યુરેટિવ છે એ ટ્રાઇકોડરમાં હોય સુડોમોનાસ હોય કે મેટારિઝમ હોય ત્રણેય જે વસ્તુ બનાવે છે ખૂબ સ્ટાન્ડર્ડ ગ્રેડની અંદર બનાવે છે આમ તો અન્ય કંપની પણ આ બધું બનાવતી હશે પણ ક્યુરેટિવનું છે એકદમ સ્ટાન્ડર્ડ ક્વોલિટીની અંદર આવે છે એટલે અમે વારંવાર આની ભલામણ કરતા હોય છે આનું જે મેટ કિલ આવે છે એ પણ એક કિલો પેકિંગની અંદર આવે છે એક કિલોનું જે ડોઝ છે એ એક એકરની અંદર થાય ને આની અંદર પણ જે આપણે માઇક્રોબિયલ કીટ આવે છે એક્ટિવેટર આવે છે એ આની અંદર મિક્સ છે એટલે કે આપણે આનો ખોરાક તરીકે બેક્ટેરિયાના ખોરાક તરીકેનું એક્ટિવેટર પણ સાથે મળી જાય છે એનો કોઈ ચાર્જ અલગથી દેવાનો નથી હોતો મેટ કિલ છે એ પણ એક એકરની અંદર એક કિલો વાપરવામાં આવે અને એનું પણ વીસથી પચીસ દિવસે બીજો ડોઝ કરી અને ટોટલ બે ડોઝ કરી દેવામાં આવે તો સફેદ મુંડાની અંદર પણ આપણે ખૂબ સારું એવું પરિણામ મળે છે અને ઘણા ખેડૂતભાઈ એક સાથે વાપરવી હોય માનીયે કે આપણે કરંટ બાઉન્સર અને મેટ કિલ ત્રણેય પ્રોડક્ટ એક સાથે વાપરીએ તો કાળી ફૂગ સફેદ ફૂગ અને મુંડા ત્રણેયનું એકસાથે નિયંત્રણ થઈ શકે તો આ ત્રણેય પ્રોડક્ટની એક કિટ પણ આવે છે જેનું નામ છે કોમ્બિક્સ કિટ કોમ્બિક્સ કિટ છે એની અંદર આ ત્રણેય પ્રોડક્ટ છે એ એક સાથે આવી જશે તો આખી કિટ છે એ એક એકરની અંદર આપણે વાપરી દેવામાં આવે

પરિણામો ખૂબ સારા છે અમે દર વર્ષે આના પરિણામો જોઈએ છીએ સંતોષકારક પરિણામો છે એટલે અમે આપને આ ત્રણેય પ્રોડક્ટ છે એ વાપરવાની ભલામણ કરી રહ્યા છે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવી જો આપ અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરજો આજે નમસ્કાર